શું બનાવ બન્યો છે આજે?
હું મુકેશ દવે છું, સિનિયર સિટીઝન છું. સુભાષ બ્રિજ સર્કલ ઉપર સવારના 6:15, 6:30ની આસપાસ અમે જોગિંગ કરવા નીકળેલો. એ ટાઈમે એક ડમ્પરે સુભાષ બ્રિજ સર્કલ રિવર્સ ડમ્પર લેતા રિક્ષાના પાછળના ભાગે અકસ્માત કરેલો અને એ અકસ્માત કરીને ભાગવા જતો હતો. આ રિક્ષા છે જેની અંદર ડેમેજ થયેલું છે. રિક્ષાવાળા પોતે દબાઈ ગયેલો રિક્ષાની અંદર અને એની સાથે બીજા એક ભાઈ પણ એના જોખમ હતું, એમના જીવ ઉપર પણ જોખમ હતું અને માંડ માંડ જીવતા બચ્યા છે. સામે ડમ્પર છે, એ ડમ્પરે ભાગવાની કોશિશ કરી હતી અને એ ડમ્પર જે છે એની અંદર ધુમાડો એટલો બધો ફેંકે છે અને બ્રેક બિલકુલ નથી. આવા સંજોગની અંદર ફરતા ડમ્પરો અંગે કાર્યવાહી થાય એવી અમારી વિનંતી છે. એટલે આઉટ ઓફ અમદાવાદની ગાડીઓ છે. આનો રોડ ટેક્સ અમદાવાદનો ભરાયેલો નથી, આપણે ખેંચી શકશો. શું તમારું ગાડી ક્યાંનું પાસિંગ છે? 14 એટલે ક્યાંનું પાસિંગ છે? ગુજરાતનું નહીં, કયા જિલ્લાનું છે? હા, એનો રોડ ટેક્સ ભરાયો છે?
ડમ્પરે રિક્ષા ચાલકને ઉડાડી દીધો છે. જ્યાં આ ડમ્પર છે અહીંયા આગળ રિક્ષા ઊભેલી હતી અને એના ઉપર જ્યારે ચા પીવા માટે રિક્ષા ચાલક ઊભો છે ત્યારે આ લોકો બી ચા પીવા ઉતરે છે અને ચા પીવા ઉતરતા ઉતરતા રિવર્સમાં જ્યારે ગાડી આવે છે અને બ્રેક જ નથી વાગતી, એટલે બ્રેક ફેલ થઈ ગઈ જેને કહી શકાય. અને આ ડમ્પર પણ ગુજરાતનું નથી, ગુજરાતનું છે પણ અમદાવાદનું નથી લાગતું, પાસિંગ એનું નથી લાગતું. જ્યારે પોલીસને જ્યારે એને કહેવામાં આવ્યું, પોલીસ પ્રશાસનને કહેવામાં આવ્યું કે અહીં આગળ એક્સિડન્ટ થયો છે, તો એ લોકો એમ કહે છે કે તમે અહીં આવો. જો એક્સિડન્ટ ઉપર પોલીસ ના આવી શકતી હોય અને આ એક્સિડન્ટને જે ડમ્પર છે રિક્ષા લઈને જવાનું હોય તો એ કેવી રીતે શક્ય બને? પ્રશાસન આ જે ડમ્પર છે એ જપ્ત કરવા માટે મારી વિનંતી છે, કારણ કે એનું પાસિંગ નથી. એની પોઝિશન જુઓ કે એની પોઝિશન પણ એટલી ખરાબ છે કે વર્ષો જૂનું જે 15 વર્ષ જૂના વાહનો જે બંધ કરી દેવાના હોય છે, ખેંચી લેવાના હોય છે ને એનાથી વધારે જૂનું આ વાહન લાગે છે. ને આનું પીયુસી છે કે નહીં એની બી તપાસ થવી જોઈએ, કારણ કે જ્યારે સરકાર પોતાના ટેન્ડર માટે જ્યારે બધી આવી ગાડીઓ રાખતી હોય છે તો મારા હિસાબે એ પોતે ધ્યાન રાખીને જ હવે કોન્ટ્રાક્ટરને, સપ્લાયરને, જે સુપરવાઇઝર હોય છે એને કહેતી હશે, પણ આમાં એને એ વસ્તુને ધ્યાન રાખ્યું છે કે નહીં એ આમાં જોવાનું રહ્યું. અને તે છતાં જે બીજી બધી જે ગાડીઓ એ લોકોની ત્યાં આગળ ફરે છે, જે અત્યારના મેટ્રો બુલેટનું કામ ચાલે છે એના માટે જે છે, તો એમાં છે કે નહીં એ જોવાનું રહેશે.
સરકારને એક ગુજારિશ છે કે આ જે કાર્યવાહી અત્યારના નાની દુર્ઘટના થઈ છે, કોઈ મોટી દુર્ઘટના ના થાય એના માટે ધ્યાન રાખે અને તરત કાર્યવાહી કરે. કેમેરામેન અંકિત પ્રજાપતિ સાથે RTO સર્કલ સુભાષ બ્રિજથી અલ્પેશ શાહ.